હેલો ગાઈસ, તો welcome back to my YouTube channel. બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. અને જોઈ રહ્યા છો વ્યૂ, સવાર સવારમાં અમે લોકો નીકળી ગયા છીએ મુંબઈ જવા માટે અને અત્યારે પહોંચ્યા છીએ મુંબઈ એરપોર્ટ પર. ત્યાં ચેક ઇન કરી લીધું અને બોર્ડિંગ પાસમાં ગયા ત્યારે ખબર પડી અમને લોકોને કે અમારી ફ્લાઇટ જતી રહી છે, કેમ કે અમે લોકો બહુ લેટ હતા.
એ તો હાઈ જઈ છે ને વાગ્યાની.
એટલે નવ વાગ્યાવાળી જે ફ્લાઇટ હતી એ મિસ થઈ ગઈ અમારી. એટલે પછી અમે બુક કરી દીધી સવા બારવાળી અને અત્યારે થયા સવા અગિયાર. પછી જલ્દી જલ્દીમાં નીકળેલા હતા ઘરેથી, એટલે કંઈ નાસ્તો કર્યો નહોતો. એટલે પછી મેં બનાવી દીધી ભેળ, કીધું ભેળ ખાઈએ.
रजिस्टर्ड मोबाइल नंबर पर भेजे गए सर्वे लिंक के द्वारा हमें दे सकते हैं।
કેવી બનાવી? મસ્ત.
धन्यवाद। Your attention please, we are preparing for touchdown.
અને પંચાવન મિનિટ લાગે એટલે એક કલાક સમજી લો. અને એક કલાકમાં અમે લોકો પહોંચી ગયા મુંબઈ.
સારા સ્ટારમાં સારું જ લાગે ને.
પૈસા જ ગણવા માંડ્યા છો હે? શું કરવું, બહુ મોંઘું છે અહીંયા,
હાલે હારા. આ તો મોંઘું છે ને અહીંયા તો.
સસ્તું નથી ગમતું. એમને સોફા કેવા છે?
અમારી પગડી ગયો જોતા નથી આવું.
અમે ચેક ઇન કરી લીધું છે અને હવે રૂમ જોઈશું. આ છે એરપોર્ટની બાજુમાં જ Sahara star. જો તો વિડીયો જ ઉતારે છે. તો ચલો મિત્રો, તમને લોકોને હવે રૂમ બતાવું.
Two zero two six two zero two six this is two zero two six.
તો ગાઈસ, ફાઇનલી આવીને પહેલું કામ એ જ કર્યું કે નાહી લીધું, એટલે ફ્રેશ થઈ જવાય. અને હવે નાહી, વિચાર મારો એવો હતો કે રેડી થઈએ અને નીચે જઈએ, પણ પછી હવે એવો વિચાર આવ્યો કે બહુ ઊંઘ આવે છે, એટલે ઉજાગરો છે ને. સવારની નવ વાગ્યાવાળી ફ્લાઇટ હતી એ કેન્સલ થઈ ગઈ, એની માટે લગભગ સાડા છ વાગે નીકળવું પડે. તો અમે લોકો નીકળ્યા હતા પોણા આઠે કે આઠ વાગે એમ કંઈક ઘરેથી જ નીકળતા લેટ થઈ ગયું. એટલે ત્યાં પહોંચ્યા તો ચેક ઇન કાઉન્ટર બંધ થઈ ગયું અને બોર્ડિંગ પાસનું જ ના થયું, તો પછી ફ્લાઇટ એ અમારી મિસ થઈ ગઈ. એના પછીની બીજી ફ્લાઇટ લીધી, એ લગભગ કેટલાની સાડા દસ વાગ્યાની કે સાડા બાર વાગ્યાની ફ્લાઇટ હતી, બાર પચીસની ફ્લાઇટ હતી. એટલે એ અમને બે વાગ્યા આસપાસ પહોંચાડ્યા. એટલે ઓલરેડી સવારથી ઉજાગરો હતો, રાત્રે પણ પેકિંગ વેકિંગ કરીને સૂતી, એટલા માટે લેટ થઈ ગયું હતું. બે વાગી ગયા હતા સૂવામાં, સવારે પાછી વહેલા જાગી ગઈ, આખો દિવસ એવું. એટલે પછી હવે એમ થયું કે અત્યારે સૂઈ જઈએ. ગાઈસ, મારે તમને લોકોને એક વાત કરવી છે કે તમે રિસેન્ટલી મતલબ મારી સ્કિન જોઈ હશે કે ઓર સારી થતી જાય છે.
પહેલે તો ધીમે ધીમે સારી થતી જ હતી, હવે થોડી વધારે સારી થતી જાય છે. થોડા ટાઈમ પહેલાં તો બે ત્રણ પિમ્પલ અહીંયા હતા અને અહીંયા હતા અને પછી ડાર્ક સ્પોટ્સ ને એ બધું પણ હતું અહીંયા. હવે બધું જતું રહ્યું છે, એકદમ ઓલમોસ્ટ ક્લિયર થવા માંડી છે. હવે ખાલી આ થોડું થોડું છે, એ પણ જતી રહેશે હવે. અને મતલબ મેં જ્યારથી આવું સ્કિનનું ટ્રીટમેન્ટ ને બધું સ્ટાર્ટ કર્યું ને ત્યારથી મને એવી ખબર પડે છે કે આ જે કંઈ પણ છે ને સ્કિનમાં એ થાય શા માટે, તો બેથી ત્રણ જ એના મતલબ પ્રોબ્લેમ હોય. જો ગર્લ્સને થતું હોય તો એનું હોર્મોનલ ઇશ્યુ હોય, યા તો પછી ડાયટ સારી ના હોય એનું રીઝન એ હોય. અને બોયઝમાં પણ સેમ જ કે ડાયટ ચાર્ટ એનો સારો ના હોય, મતલબ ડાયટ તમે સારું ફોલો ના કરતા હોય તમારા ખાવા પીવામાં ને એ બધામાં, તો એના લીધે થતું હોય, અને યા તો પોલ્યુશનના લીધે થતું હોય. એટલે રેગ્યુલર તમારે સ્કિનનું ધ્યાન રાખવું જરૂરી છે. હું મારી સ્કિનનું ધ્યાન રાખું છું ક્યોર સ્કિનથી. અને બોયઝમાં તો મોસ્ટલી એવું થાય કે કોઈ જ જાતની કંઈ ક્રીમ ના લગાવે એ લોકો, કે કંઈ જ ના લગાવે ફેસ પર, એટલે આવું બધું થવાનું જ છે. પોલ્યુશન, ડર્ટ છે એ બધું સ્કિનમાં સ્કિનમાં ભેગું થઈ જાય અને પછી એ પિમ્પલ થાય, પિમ્પલ એ ફોડવાનું ટ્રાય કરે કે ફૂટી જાય એટલે એનો દાગ રહી જાય. અને સેમ વસ્તુ તમારી સાથે પણ થતું હશે. પણ હું તો તમને એમ સજેસ્ટ કરું કે તમારે સનસ્ક્રીન તો રેગ્યુલર યુઝ કરવું જ જોઈએ, બોયસે ગર્લ્સે બંને. તમે અત્યારે જો કદાચ જ મારે બહાર જવાનું છે, નીચે અમે કદાચ જ જઈશું, બરાબર, યા તો પછી રાત્રે જઈશું, રૂમમાં ને રૂમમાં રહીશું, તો પણ સનસ્ક્રીન લગાવવું ફૂલ જરૂરી છે. તમારે તડકામાં જવાનું હોય કે ના જવાનું હોય, પણ યુવી રેઝથી તમારી સ્કિનને પ્રોટેક્ટ કરવી બહુ જરૂરી છે. એટલે હું રેગ્યુલર બેઝ ઉપર આ યુઝ કરું છું. અને આની જે છે અલગ અલગ, જેમ મતલબ બધાની સ્કિન ટાઈપ અલગ અલગ હોય, બધાને અમુકને પિમ્પલ હોય, અમુકને દાગ હોય, અમુકને ખાલી દાણી દાણી હોય ફેસ પર, અને અમુકની બહુ ડ્રાય સ્કિન હોય, અમુકની બહુ જ ઓઇલી સ્કિન હોય. એટલે જેવી જેવી સ્કિનને એવો એવો એનો ઉપાય હોય. અને તમારી સ્કિન કેવી છે, તમારી સ્કિન ટાઈપ કેવી છે, અને તમારી સ્કિન ટાઈપ પરથી તમારી સ્કિનમાં શું ઉપાય થઈ શકે એ તમને હજુ સુધી ના ખબર હોય તો બેસ્ટ છે કે તમે જાણી લો પહેલાં કે તમારી સ્કિન ટાઈપ શું છે અને તમારી સ્કિનમાં એકચ્યુઅલી શું પ્રોબ્લેમ છે અને એકચ્યુઅલી એનું સોલ્યુશન શું છે. અલગ અલગ સ્કિનનો અલગ અલગ ઉપાય હોય છે. સેમ વે બેસ્ટ છે જાણવા માટે કે તમારે કોઈ ડર્મેટોલોજીસ્ટ પાસે જવાનું નથી, ક્યાંય જવાની જરૂરત નથી, કે કંઈ જ પૈસા પણ નથી ખર્ચવાના, એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં ક્યોર સ્કિનની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરી નામ, નંબર ને બધી ડિટેલ્સ ફિલ કરો. હિન્દી, ઇંગ્લિશ તમારી લેંગ્વેજ સિલેક્ટ કરો. તમે ગમે તે લેંગ્વેજ સિલેક્ટ કરી અને આગળ વાત કરી શકો છો. અને લેંગ્વેજ સિલેક્ટ કર્યા પછી તમારે ડાયરેક્ટ ડૉક્ટર સાથે વાત થશે અને ડૉક્ટર જે જે સવાલ પૂછે છે એ સવાલના જવાબ દો કે તમારી સ્કિન રિસેન્ટ ડલ થઈ છે કે પહેલેથી ડલ છે કે પછી સન ટેન છે કે શું છે, તમારી સ્કિનમાં શું એકચ્યુઅલી તમને પ્રોબ્લેમ છે એ તમે ત્યાં ડિસ્ક્રાઇબ કરો. અને કંઈ જ પ્રોબ્લેમ ના હોય ને તમને એમ લાગતું હોય કે ખાલી તમારી સ્કિન ખરાબ થતી જાય છે તો તમારે સ્કિન મેન્ટેન કરવા માટે કરીને મતલબ ચાલુ કરવું છે, એવી રીતે કરીને તમે પૂછી શકો. અને તમારી સ્કિનનો સ્કિન ટેસ્ટ ત્યાં લઈ શકો. ત્યાં ખાલી તમારે તમારા ફોનનો છે ને ફોનમાં તમારા ફેસનો ફ્રન્ટનો ફોટો અને સાઈડ ફેસનો ફોટો, આ બે સેલ્ફી અપલોડ કરવાની છે. એમાં એઆઈ થ્રુ ઓટોમેટિક તમને બતાવી દેશે કે આમાં તમારી સ્કિનમાં શું શું વાંધો છે અને આનું શું સોલ્યુશન થઈ શકે, અને સ્પેશિયલ તમારા સ્કિનના અકોર્ડિંગ તમને કીટ બનાવીને મોકલશે. આ કીટ, આ જે ટ્રીટમેન્ટ પ્લસ ડિલિવરી ચાર્જ, અને સૌથી બેસ્ટ વસ્તુ એ છે ક્યોર સ્કિનની કે તમને ત્રણ વીકની અંદર નાઇન્ટી એઇટ પર્સન્ટ કસ્ટમરને રિઝલ્ટ મળ્યા છે. એટલે ત્રણ વીકની અંદર તમને રિઝલ્ટ જોવા મળી જાય અને આ બધું જે કંઈ પણ ટ્રીટમેન્ટ છે એ તમને બાવીસો રૂપિયાની અંદર જ મળી જાય. આમાં નહીં તમારે એપ્લિકેશનનો કંઈ ચાર્જ દેવાનો, નહીં પ્રોડક્ટનો ચાર્જ દેવાનો, નહીં તમારે કન્સલ્ટેશનનો ચાર્જ દેવાનો. અને ઇનફેક્ટ રેગ્યુલર બેઝ પર છે ને ડૉક્ટર તમારું ફોલોઅપ પણ લે કે તમારી સ્કિનમાં કંઈ નુકસાન તો નથી થઈ રહ્યું ને તમને સૂટ તો કરી રહી છે ને આ બધી વસ્તુ. એટલે જે કંઈ પણ વસ્તુ એ તમને તમારા સ્કિન અકોર્ડિંગ બનાવીને મોકલે, એ તમે રેગ્યુલર યુઝ કરો એટલે તમને ત્રણ વીકની અંદર રિઝલ્ટ જોવા મળી જાય. અને બાવીસો રૂપિયાની જ આ કીટ છે અને આરામથી બે મહિના ચાલી જ જાય. તમે સવાર સાંજ સવાર સાંજ ફેસવોશ યુઝ કરવાનું આવે છે. ફેસવોશ ઓલરેડી મેં યુઝ કરી લીધું. પછી આ સનસ્ક્રીન લગાવવાનું આવે છે. આ સનસ્ક્રીન છે, આની સાથે ક્રીમ મિક્સ છે, મોઇશ્ચરાઇઝર મિક્સ છે, એટલે મારે આના સિવાય મોઇશ્ચરાઇઝર અલગ લગાવવાની જરૂર નથી પડતી. આ મારા સ્કિન અકોર્ડિંગ બનાવીને મોકલેલું છે. તો હું તમને ક્યોર સ્કિનની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, સાથે સાથે કમેન્ટ બોક્સમાં પણ પિન કરી દઉં છું. તો ફટાફટ જાઓ અને ડાઉનલોડ કરો ને એટલીસ્ટ એક વખત તમારા સ્કિનનો ટેસ્ટ લેજો, તો તમને આઈડિયા આવશે કે તમારી સ્કિનમાં ખરેખર શું પ્રોબ્લેમ છે ને એનું શું સોલ્યુશન થઈ શકે. ઘણા લોકોને એવું છે કે બાવીસો રૂપિયાની તો કદાચ કીટ મોંઘી પડે, આ તે આમ. તો શું છે કે લોંગ ટાઈમ માટે જ્યારે તમે તમારી સ્કિન સારી થાય એ વિચારતા હોય ને, તો અત્યારે એમ વિચારે કે બાવીસો રૂપિયામાં બે મહિનાનું આવી ગયું, પ્લસ એના સિવાય બે મહિનાની કીટની સાથે સાથે આમાં કોઈ ડિલિવરી ચાર્જ નથી, રેગ્યુલર ડૉક્ટર ફોલોઅપ લેશે. તમે બહાર જશો બીજા કોઈ ડૉક્ટર પાસે, વધારે સ્કિન ખરાબ થશે અને બહાર જશો ડૉક્ટર પાસે તો પાંચસો હજાર રૂપિયાનો કન્સલ્ટેશન ચાર્જ થશે, પ્લસ પ્રોડક્ટનો ચાર્જ અલગ થશે અને પ્લસ રિકન્સલ્ટેશન ચાર્જ અલગ થશે. આમાં બધું એક જ વારમાં આવી જાય. સાથે સાથે આમાં ડાયટ ચાર્ટ પણ આવે છે, તમે ડાયટ ચાર્ટ પણ ત્યાં ફોલો કરી શકો છો, જેથી કરીને તમારી સ્કિન સારી થાય. ખાવા પીવામાં પણ ધ્યાન રાખીએ તો સ્કિન બહુ સારી થાય આપણી. તો ડાયટ ચાર્ટ પણ ફોલો કરજો, એ પણ ત્યાં ઓપ્શન છે જ. અને મારો કોડ હું અહીંયા મેન્શન કરી દઉં છું, ઇન કેસ તમને એવું લાગે કે મારે આ બધી પ્રોડક્ટ લેવી છે અને એક વખત સ્કિનમાં ટ્રાય કરવું છે જોવા માટે કરીને કે ખરેખર આ યુઝફુલ છે કે નહીં, તો હું મારો કોડ આપી દઉં છું, જેથી કરીને તમને ડિસ્કાઉન્ટ મળી જશે. અને ડિસ્કાઉન્ટ લઈ અને પછી પ્રોડક્ટ બાય કરી લો અને મને રિવ્યૂ જરૂરથી જણાવજો કમેન્ટમાં. અને હવે આપણો વિચાર ફૂલ એવો છે કે આપણે હવે સૂઈ જવું જોઈએ. કાલે હજી બહુ બધું કામ છે અને થાક પણ બહુ લાગેલો છે, એટલે હવે કંઈક નાસ્તો મંગાવીશું, કંઈક ખાઈશું અને પછી હવે સૂઈ જઈશું. તો ચલો હવે જમી લઈએ અને પછી મળીએ.
હવે નાસ્તામાં મંગાવી લીધા છોલે ભટુરે, અને છોલે ભટુરે એટલા સારા હતા કે મને એમ થયું કે રાત્રે પણ એ જ ખાવા છે. અને આ છે હોટલનો વ્યૂ, બાલ્કની વ્યૂ. બહુ જ બહુ જ બહુ જ સારો વ્યૂ હતો, એમ થાય બાલ્કનીમાં જ બેસી રહીએ. અને આ જે નીચે દેખાય છે અલગ અલગ રેસ્ટોરન્ટ છે અને કેફે છે, જ્યાં આપણે રાત્રે જઈશું, કેમ કે અત્યારે તો સુવાનો પ્લાન છે, રાત્રે જઈશું ત્યાં.
તો હવે અમે લોકો નીકળી ગયા છીએ નીચે નાહી ધોઈને.
તમારો ભાઈ કેવો લાગે હમ ખાઈને વાત કરજો. મને કુદરતી મને ખુદ એમ તારી સામે જોઈને કે હું ક્યાંક બહારથી હતા, શું હું ક્યાં હું ને ક્યાં હું હોવો જોઈએ ને, મતલબ મારી લાઈફસ્ટાઈલ પ્રમાણે.
તો એટલું બધું હોય તો પોતાના બ્લોગમાં જ ન બોલે, આટલું બધું બોલવું હોય તો.
પણ વ્લોગમાં એમાં એવું છે કે ચાલુ કરવા એડિટ એડિટ કરવા આપી જ દીધા આપણા વ્લોગ. કેટલું ખોટું બોલવું યાર, મારે નથી થતું મારાથી યાર બધું હેન્ડલ.
એનીવેઝ, ફાઇનલી રિયલાઇઝ તો થયું. એનીવે ગાઈસ, તો હવે અત્યારે રાતના નીચે જઈએ છે, કેમ કે
આવીને હોઈ ગયો તો હું તો યાર થાયકો તો એવો.
હમ તો ચાલો જોડાયા રહેજો. તો હવે અમે આવી ગયા જમવા માટે. બહુ સારા છોલે છે નહીં, પણ ગરમ બહુ છે,
ગરમ ઘણા મેં ઠરવા જ મૂક્યા તેમાં.
બહુ મસ્ત છે છોલે ભટુરા અને ક્લબ સેન્ડવિચ. ચલો હવે જમી લઈએ. તો જમી લીધું, સેન્ડવિચ બહુ સારી હતી, તો એક સેન્ડવિચ અમે પાર્સલ કરાવી લીધી નહીં
સેન્ડવિચ એટલે સેન્ડવિચ હતી કાકા, જમાવટ.
તો પછી એટલે અમને એમ થયું પછી રાત્રે ક્યાં મોડેથી, જો અત્યારે કેટલા વાગ્યા છે?
એક વાગ્યા કેટલા વાગ્યા?
હમ બે વાગ્યા, બેમાં પાંચ કમ.
બે વાગ્યા.
એટલે એમ થયું આટલા વાગે ક્યાં નીચે આવશું, એટલે પછી એમ થયું કે સેન્ડવિચ અમે પેક કરાવી લઈએ અને હવે રૂમમાં જઈ ફ્રેશ થઈ વિડીયોને એવું બધું એડિટ કરીશું અને પછી ખાઈશું. તો ચલો જોડાયા રહેજો.
હા
બહુ ખવાઈ ગયું
હા, તે જાજુ ખવાઈ ગયું. પછી આપણે હવે મળી મિત્રો. ગુડ નાઇટ, આજ માટે આટલું જ.
આજ માટે થઈ ગયું.
તું
પગ દુખી ગયા હવે, પગ દુખી ગયા
હે કેમ
આ હીલ્સ પહેરી પહેરી.
તે એવા ન પહેરે ને તારે એવા ચંપલ?
થોડીક ઊંચી લાગુ ને તમારી બાજુમાં.
અરે તોય મારા જેટલી ન લાગતું. જો
ચલો, આ કાચમાં તમે દેખાવ છો.
હેલો હેલો.
ચલો હવે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, ફૂલ રિલેક્સ થઈ ગઈ છું ફાઇનલી. બહુ સારું લાગી રહ્યું છે, એકદમ રિલેક્સ. અને કોફી બનાવી છે અને વ્યૂ એન્જોય કરું છું. જુઓ બધા સૂઈ ગયા છે. હવે આપણે પણ થોડી વારમાં કોફી પી અને સૂઈ જઈએ, કેમ કે સવારે વહેલા જાગવાનું છે. સવારે અહીંથી ચેકઆઉટ કરી અને બીજી હોટેલ જવાનું છે. તો ચલો જોડાયા રહેજો અને મળીએ સવારમાં વહેલા. તો ગુડ મોર્નિંગ મિત્રો, જાગી ગયા છે સવારમાં. કેમ છો તમે લોકો? I hope બધા મજામાં હશો. બધાને ગુડ મોર્નિંગ. અને હવે એટલી ઊંઘ આવતી હતી, એટલી ઊંઘ આવતી હતી, પણ ગમે તે હોટલમાં રોકાઈએ ને એટલે મોર્નિંગનો જે બ્રેકફાસ્ટ હોય ને એ હોટલના રેન્ટની સાથે ઇન્ક્લુડ હોય ને, એટલે આપણે ગમે એવી ઊંઘ હોય ને આપણે બગાડીને જાગી જઈએ.
મારી સાથે આવું જ થાય. બ્રેકફાસ્ટ માટે થઈને હું એમ જાગી જાઉં કે યાર, આ કેમ જવા દેવાય યાર. તો બસ એટલે જ જાગી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા. હવે જઈશું નીચે બ્રેકફાસ્ટ કરવા. તો ચલો બતાવું બ્રેકફાસ્ટમાં શું શું છે. તો પનીર પરાઠા, દહીં, હમસ, પિતા બ્રેડ, ફ્રૂટ્સ, વોટરમેલન જ્યુસ. તમારે?
હું તો બેકરી આઈટમ જ સવારમાં લઉં ને, જ્યુસ ને બેકરી આઈટમ.
બેકરી આઈટમ એમ ને? ચલો બ્રેકફાસ્ટ કરી લઈએ. તો ચલો નીકળીએ હવે.
પેલા જ આમાં
હમ
તાજ હોટલમાં હતો.
It's time to check out, guys.
તાજમાં હતો અહીંયા તાજ હોટલ.
કેવો સ્ટાફ હતો હે?
એટલે એમ થાય કે એમ થાય કે બસો પાંચસો દઈ દઈ,
એ તો એ તો જેને જોઈએ ને કહે કે આને ટીપ દેવી છે, આને ટીપ દેવી છે, આને દેવા.
પછી દઉં હું થાય એવું ઘણી કે એવું થાય.
ઘડી કેમ થાય કે ઓ એ આ બહુ ધ્યાન રાખે છે, આને દેવા છે, એમ કર કર કરે, પણ દઈ નહીં.
પછી ભાઈ આપણે એમ છે ને હૃદયનું એટલું ધ્યાન રાખે, પછી આપણને એનું કામ છે
એવો વિચાર કે ના ના, આને પગાર હારાય છે, આનું તો કામ છે, આને હું દેવું હવે કા.
તો.
તો ચલો હવે જઈએ આપણે વન મોર સરપ્રાઈઝ તમને બતાવું, બીજી સારી એવી હોટલ, ઇનફેક્ટ આના કરતાં પણ સારી નહીં. ચાલો.